શું કહો અજમલ સિંહ, બીજું કેવું ચાલે ખેતીમાં?
શાંતિ અમારે એકદમ હે.
શું શું આવ્યું હાલ તો તમે?
ઘઉં હ, નિરંડા ને એ બધું આવ્યું.
બરાબર. કેવા થયા ઘઉં?
કેવા હા.
ઘઉં હારા.
એવું?
હમ.
બરાબર.
તમારે જેવું કયો?
ભાઈ, અમે ઘઉં આયા હા, તમાકુ વાવી હ, એરંડા વાયા હા.
એવું? હમ, સારું ને આમ તો બધું?
બરાબર ચાલે છે, કમ્પ્લીટ ચાલે અત્યારે તો.
એવું ને?
હા.
હા.
અલે આજ તો ઠંડી જબરી હે ને બોરવાળી લાઈટ એ જબરી આલી રાતની. વખો લાયો હે. અલ્યા, શું હે? શું હે? અલ્યા, ગમે તે હોય, મને તો બીક લાગે. હાલો, આપણે તો પણ જ. અલ્યા, હવે કોક નક્કી કોક આવી ગયું તો હાલો.
અલે આ વિકુભા, ચાની વ્યવસ્થા કરો બધું.
ચાની તો વ્યવસ્થા કરીએ, પણ ચા ખોટ લાવ્યો ને દૂધ છે નહીં.
દૂધ નહીં?
દૂધનું કોક કરવું પડે, બોલો હળો.
દૂધ તો આપણે મંગાવી દે.
અલે અલે અલે, બચાવો.
ચોકણ.
પેલા કણ તળાવમાં.
કશું ના હોય ફૂડો.
અલ્યા બુડો હે કોક યાર, મને જબરું લાગ્યું.
કશું ના આવે પૂરો. તમે
એટલે ના હોય તમને
અરે આ તમે જબરા બીવો
તમામ
યાર, એ તો કોક થઈ
છો. બેહો બેહો
ભ્રમ થઈ ગયો. બેહો
ગયેલું, બોલો.
બેહો બેહો બેહો.
બેહો
બેહો, વાંધો નહીં, તમે તો બેહો.
અરે યાર બુડો, જબરું
બેહો બેહો, કોઈ નહીં.
એ બધી થાય, એ
હતું યાર.
લે, કોઈ નહીં હોય, બેહો તમ તાર.
તો એની ચિંતા ના કરશો, બેહો.
અલ્યા બુડો, તમે તો ઓય ચીવડી જ રહો. અલ્યા, મને તો આવતે આવતે
અરે તમે ગભરાવો ના ઘર.
પણ તમે
ભગવાન દેખાઈ જાય યાર.
ચમ ભગવાન દેખાઈ
કશું નહીં થાય, તમે શાંતિ
કશું ના થાય, લે બેહો.
ગયા? કશું નહીં, આ અમાર બંકો રહ્યો, રોજ
રાખો, કશું નહીં થાય, શાંતિ રાખો તમે.
અલે હજુ દૂધ લેવા જવાનું, માર જ જવાનું તમ તાર.
જાય યાર.
અરે જો ખાલી
રાતનો 2 વાગે આવે
ઈએ જ જાવું હ.
આપણે
એ
હા યાર,
ચાય
ઘરે.
મને તો
ઈકણ જ જાવું હ.
મેલવાનો વાંધો નહીં, ચા પીને જો તમે
બહુ બીક લાગે.
આ વાઘ બેઠો ને, વાઘ
તાર.
બેહો ને.
બેઠો, ઈએ જ જવાનું તમ તાર.
હા.
ઈ અમે શું બીઓ બુડો? આ વાઘ નહીં બેઠો, જો જાવું એ જાય તમ તાર.
એવું ને તમારે જવાનું છે ને તો દૂધ લેવા જો હળો, આપણે દૂધ નહીં અમે.
હુવ તે જાહું તમ તાર.
હા, આપણે ચા મેલવાનો બાબા, દૂધ લાયા નહીં.
હા, વાતો નહીં.
લેવાડો, દૂધ લેતા હોય તો આપણે કોંતુભાના ગલ્લે.
હા, તે વાતો નહીં, લાવો પૈસા.
પૈસા હું આલું બરાબર, પણ દૂધ લઈને વળતું આવવું પડે તમારે.
હા,
તમે પછી ઘરે જતા રહો તો મેન ના આવે.
તો શરત લગાવો, હોળો આવી જાઓ.
આવી જાઓ હળો, ચેટલા ચેટલા તમે કોઈ એટલા નહીં શરત લે હળો.
5-5 હજારની શરત.
હા લે હળો શરત. હા લે હળો.
શરત લાગી ગઈ. જઈને આવું હાલ જ.
હા હાલો છો, પણ પાછું તરત આવવું પડે.
હા, હાલ જ, હાલ. હા, તરત તરત તમ તાર.
અને કોંતુભાના ગલ્લે લ્યો તાર.
હા, ગંતુબાના ગલ્લાઓ. અલે બત્તી ભૂલી ગયો, બત્તી ચાલો.
બત્તી બત્તી તો પેલી પડી વાળમાં જો.
એમની બલ્લુ ભાઈની પડી બત્તી લઈ જજો.
હા, એ જઈને લઈ આવો. એવું એકણ પડી યાર.
હવે હવે જો ઈકણ પાવડો ને બે પડ્યો, લેતા આવજો વળતો.
હા, એકણા જ પડી જો, હીરા લેવાય નહીં ઉભા રહ્યા, તમે જો ખાલી.
હા, તો હું એ જઈને લઈ લઉં હળો.
હા વાંધો નહીં, પણ પાછા આવજો તમે.
હા, જો જો.
એ હા.
હા ભાઈ, વટમાં તો જ્યાં પણ આ પા આવશે ખરા?
હા આવશે આવશે, ના ના આવશે, ચિંતા ના કરો તમે તાર.
હવે મને મને ચડી એને કે ઊંઘ. એવું ને?
શરત પાડી લઈને આવશે ખરી 100%.
હા, ના, મને તો ઊંઘ બરોબર નહીં ચડી હવે.
તમારે જોવું તો જોવાનું. ના ના, ચા પીવો એટલે પીવો, 100% ચા પાઈએ તમને આજ.
એવું ને? હા. હમ.
એટલે આ વટમાં વટમાં આવી શરત તો લગાવી દીધી હે, પણ મને લાગે જબર બીક. કોક કરવું પડશે, ચોકથી ધોકો બોકો લેવો પડશે લાગે. આટલા નહીં, આગળ જાવ. હારી હોટી, હારી હોટી ચોળાના આ જેવો હોય ને.
લે, આ બલ્લુભાઈ તો કેટલું ખોલીને આવી ગયા. આ બધી બધી શું લે? અલે, આ વાઘ તો બી આવી જાઓ. હટ હટ. અરે ભૂતાઈ ભૂતાઈ ભૂતાઈ. અરે, તમારા ચામન ચામન મારો ટોર્ચી ભાઈ ગયો.
એટલે
એટલે
એટલે હું થયું લે?
ચમ આમ કરો, શું થયું?
શું થયું?
અલે, ભૂતાઈ મોટું ચીવડું મોટું હતું.
એટલે અમે નતા કેતા, લ્યો જોયું ને, હું નતો કેતો.
હા, અને ચોકણ વાજી તમને? વાજી ચોકણ
ઓય, પગે વાજ્યું, ભાગી ગયો લાગે મને.
એટલે
એટલે અમે કેતા હતા કે એટલે ભૂત તમે માનતા નતા ને તમે કે અમને બીક નહીં લાગતી ને, મોટી મોટી વાતો કરતા હતા.
એમાં લોચા માર્યા તમે તો. તમે કહેતા હતા કે આ વાઘ કદી ના બીવાય, કહેતા હતા
તાણ હા.
દવાખાને જવું પડશે, દવાખાને જવું પડશે.
તમે. એટલે આ બીવાના તમે, મેં શું ગુનો કર્યો? પણ કઈ બત્તી તો મારા હોમું નાખો હાલ.
બત્તી તો બંધ કરો લે.
અલ્યા, ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી
ના, બત્તી તો બંધ કરો
તો ભૂતમાં
ગયો.
બરો તમે.
લો તમારી બત્તી, તમારી બત્તી.
ભૂતમાં બત્તી તો બંધ કરો તમે. તો પછી તમે બીવાના તમે હો, અમે શું ગુના કર્યા?
જેવું પૂછતું
હા, ભૂત હો હતું, દૂધ લાયા
દૂધ લાયા ના ને?
ભાઈ ગયો પગ.
તમે?
દૂધ દૂધ ચૈન લાબુ.
દૂધ લેવા ગયો તો.
હા, તો દૂધ ના લાવે એના પેલા લાવો 100 રૂપિયા પાછા હીરે,
તમે મોટી વાત મોટી મોટી વાતો કરીને ગયા ને,
પૈસા આલુ, આલુ, આલુ પૈસા.
100 રૂપિયા હીરે.
શરત લગાઈ ગયા હતા 5000 ની એને.
અને શરત પડી હતી આપણે 5000ની હીરે તો યાદ કે ભૂલી ગયા ભૂતમાં ને ભૂતમાં.
હા,
પૈસા મારા કર નહીં, તમને બાઈક લઈ જજો. પણ ચેવડું ભૂત ભૂત ચેવું.
મારા પૈસા જોવો ને પણ.
એટલે વિકુભા, તમે ચાનું બાનું સેટિંગ કર્યું ને યાર. મને તો હવે ઘરે જ
કશો વાંધો નહીં, આયરા દૂધ ના લાય, આપણે દૂધ હાલત લાવીએ. લે હળો, લાવો પૈસા હળો.
તમે યાર, મારા મોડું થાય આવો અમને યાર.
કશું નહીં, તમે ખાલી 2 મિનિટ બેહો, જતા ના ઘરે, હું હાલત દૂધ લઈને આવું.
આ બધો પૈસા તમારી તાકાત નહીં.
100 રૂપિયા આયરા અને પેલા આપણે 5000ની શરત પડી રહ્યા, લાવો હળો, કેટલા પડ્યા?
જો હળદા ફટોફટ આવજો,
5000 તો નહીં, 200 રૂપિયા. હા,
હા, તો જેટલા હોય એટલા લાવો હળો હીરે.
લો 200 રૂપિયા,
ફટોફટ આવજો પણ હો,
હા, કશો વાંધો નહીં, એની ચિંતા ના કરશો તમે.
મારે યાર મોડું થાય.
લો 200 રૂપિયા.
હા, કશો વાંધો નહીં, લાવો.
લે વિકુબા, બત્તી તો લેતા જો.
એટલે બલ્લુભાઈ, તમને શું વાત કરું, એ બત્તીની જરૂર બલ્લુભાઈ આપણે ના પડે.
એવું?
હા, એવું ઓઢાના ના હોય હાળા, વાઘના ના હોય ચાળા કોઈ દી.
ઓ સારું તાન, જો તાન
એવું એમ ને?
હા, તો પછી
લે યાર.
એ ડાયલોગ મારી મારી તો જઈ જઈને આયા હોય બેઠા.
હા, જો જો ખબર પડે તમને.
5000 આયા ઈમો નીમો તો.
એટલે ભલા મોણા હેરા તો શેડું ખુલ્લું મેલીને ગયા. હા, અરે ખોટા બીવે બીવે મરી ગયા. આ બંકો ગમે એ રખડે ચોકો દેખાય, ખોટા બીવે હેર્યા, કશું હોય જ નહીં. ના હોય, હું દરરોજ નહીં રહેતો હોય, મને ખબર હોય. અરે ભલે બીવાણા, પણ અજમલ સંઘ મારા ચા પાવી એટલે પાવી. અજમલ સંઘ ચા પીધા વગર ના જવા જવું હોય. મારે ચા પાવી એટલે પાવી આજ.
દિલ હો કઠણ કલેજા હે શેર દિલ વાલા હે.
એટલે દૂધ લઈને જલ્દી આવો સારું અને મારા મોડું થાય યાર.
હા, આયા જો વિકુભા આયા આયા.
અલે આ તો દૂધ લીધા વગર આયા પણ.
દૂધ લીધા વગર હવે બીજા યાર નહીં, તમને
એટલે આ વિકુભા તમે યાર બધું દૂધ લઈને આવો કે યાર?
દૂધ લેતા હો.
નેહાકો નહીં પડે, ચિંતા ના કરો.
લઈને આવ્યા હો ને?
હા, લઈને જ આયા જો ખાલી.
ભાઈ શાંતિ બોલો.
લાયો લાયો, મારો વગડાનો વિફરેલો વાઘ લાયો હો.
લા લા હેડો.
તમે ચા ખોટ નહીં તો તૈયાર કર્યું નહીં.
કરીએ
હા, હાલ જ કરી દઈએ હેડો.
એ તો કરી હાલત થઈ
કરીએ, એ તો હાલત થઈ જાય.
હા, તો તૈયાર કરો હળો તાન,
જા, હાલત તબદાર.
હા, હાલત 2 મિનિટમાં.
લેતા હળો ચા ખોટ ને એવું હળો, ચા ખોટ ને એવું લાવો હળો જલ્દી.
એટલે આ વિકુભા તો દૂધ લઈને આવતા રે લે.
તો લાગે એમને ભૂત દેખાણું નહીં.
વાંધો નહીં, હેડો આપણે બધી વાત કરીએ, ચા પીને વાત કરીએ હેડો.
આપણે જઈને ભૂત, આપણે જઈને ભૂત દેખાણું તો ચા પીને વાત કરીએ તો બધી.
હા હા, હેડો.
લાવ તો ભાવ કાઢો.
હા લાવો, પાણી તો લાવો લે.
હા, તમે ચાચી વાપરો.
પેલા પાટણમાં હરીફા નહીં આપડે
પેલા ઉડસિયા ઉડસિયા વિડીયોમાં આવી રહ્યા ને.
હીરા? હા, હીરા હરીફાની ચા.
એસબી ઇન્ડસ્ટ્રીયલ વાળા.
મારો એક પડી, હું એક લગાવી.
લે વિકુભા, તમે ચા ચોય ચા કની વાપરો?
ચા હરીફાની વાપરું કેવી હતી એમ કહો પેલા
એવું એક નંબર ચા.
જબરી જબરી હો ભાઈ, મસ્ત હતી ચા.
તો ભાઈ તમે ક્વોલિટી ના બદલાય, બ્રાન્ડ હોય એની ચા.
બીજી ચા હોય લાવો.
તો હવે લગભગ તો એક પેકેટ પડ્યું તું.
પડી તું?
ઓહો ઓહો, એક પેકેટ પડ્યું તું એટલે ના તમને આલું હળો.
હા, વાંધો નહીં, અમને એક
હા, તો વાંધો નહીં, તો મને આલજો એક પેકેટ, હું લઈ
કશો વાંધો નહીં,
લઈ આલજો હો.
જોડે. એ હારડો.
કશો વાંધો નહીં, તમારે જોતું છે તમને લઈ આલ્યું હળો,
હા હા હા,
હા, તો વાંધો નહીં,
મંગાવી દઈએ, વાંધો નહીં.
મસ્ત ચા એક નંબર હે હો ભાઈ, ચા એક નંબર હે.
એક નંબર ચા.
ચા હતી ને
હા
ચા મસ્ત બની યાર.
હરીફાની એટલે વાત ના થાય, ક્વોલિટી બ્રાન્ડ હે એની.
વિકુભા અમે જઈએ તાણ જોઈએ, ટાઈમ કેટલો થયો?
ના કશો વાંધો નહીં, હળો ઊંઘો.
10 વાગવા આવ્યા બરોબર, અમે જઈએ હવે.
હાલે હળો, કશો વાંધો
હા, જો
લેવડો આપણે જઈએ.
નહીં, તમે
તમે વાંધો નહીં, બે જણા જવું હોય તો બરોબર.
હા, બે હતા તમે બધા હો.
વાંધો નહીં, હેડો
હા, જો જો, એ
હા,
કોમ જવાનું.
આવજો.
આવજો મહેમાન.
એટલે પેલા વિકુભાઈ હમણાં બીવાના હતા, એ પૂછ્યા હળો. હવે પૂછ્યું હતું આપણે, પૂછ્યા હળો.
હા, પૂછીએ પૂછીએ હેડો. એ એટલે આ વિકુભા, અમે બીવાણા અને તમે ચમ ના બીવાણા, એનું કોઈ કારણ?
એનું કારણ કોઈ નહીં કે હું તો હોય દરરોજ આવું બરાબર, મેં
હા,
હા બરોબર.
આજ સુધી કદી હોય બીવાણો નહીં.
બરોબર.
એવું
હા, આજ સુધી કદી હોય બીવાણો નહીં, હું દરરોજ આવું બોલો.
એવું
હા,
અમે તો એક કોક વાળમાં ખખડ્યું તો અમને તો બીક લાગી હારી.
બીજ ચેવું ખખડ્યું તું?
અમે કોક ભૂત આવ્યું કે શું,
વાળમાં ખખડી તમારી વાત સાચી. તમે બેઠા હતા હું દૂધ લેવા નતો ગયો.
ઈ તો એટલે તો તમને
એ
હા, તો પછી તાન કયો હળો, તમે બત્તી હાલતા તમે એ બત્તી નથી લીધી.
પૂછ્યું કે હા, હું તો અરે બીવાણા નહીં યાર. સાચી વાત.
સાચી વાત, તમે મરદ કહેવાય.
હા, તો પછી તાન હું નતો જો દૂધ લેવા કયો હળો. અને હવે આપણે પહેલી વાત ને છેલ્લી વાત કે બીવાણા એ બધું જવા દો હવે બરાબર.
હારું હારું હેડો.
હવે આપણે શરત પાડી એનું શું કરવાનું કયો હળો.
શરતના તમને 200 રૂપિયા આલ્યા, બીજા તો હા નહીં કાલ આલ છે.
ના, કાલ એમ ના મેર આવે. શરત આપણે પાડી દઈએ એટલે પૈસા તો લેવા પડે ને 5000.
તો બાઈક પર તો બાઈક પડ્યું, બાઈક આલા અમે
કશો વાંધો નહીં, બાઈક આલી દો હળો તમે ત્યાં.
ખાવા લઈ જા અમે.
હા, 5000 આલી દો ને બાઈક લઈ જાઓ, અમે ચો ના પાડી.
હા બરોબર. હા, શરત લગાવી એનું વટમન વટમન હાલ દે ચાવી.
હા, કશો વાંધો નહીં.
અને
વટના મારા ગાજર ખાધા એમને.
હેડો તાને હવે આપણે હેડીએ તાને, હવે બીજું શું કરીએ, હેડતા જઈએ આપણે બે.
લેવડો આપણે લેવડો તો.
એટલે મારો બેટો ભત્રીજો હજી આવ્યો નહીં. કેટલા વાગ્યા જોવા દેજે. 10 વાગ્યા પણ હજી આવ્યો નહીં. આ અડધી રાત શું રખડતો હશે? મારા બેટા છોકરા જબરી કરી હે. એટલે બાર ઓટો જ મારા દે તો જોવા મળે તો કોકને પૂછું. ધોકો તો ગયો. એટલે મારે ધોકો ધોકો લેવા દે. હે મારા છોકરા અડધી રાતે ઊંઘવા દેતા નહીં. આ ઓટો જ મારવા દે બહાર, દેખાય તો બોલાવું. હા, મેં ભત્રીજો અડધી રાતથી આવતો નહીં ને હેરાન કરે ટાટનો. એટલે આ શું ગયો તો?
પેલા વિકુબા બોરે બેહવા જતા અમે,
એટલે અડધી રાત સુધી બેહવાનું, 10 વાગ્યા.
પણ હવે નહીં જાવ.
નહીં જાય અડધી રાત. બાઈક ચો મિલિયન બાઈક કે બાઈક
એટલે મારશો નહીં, મારશો નહીં, તમે ધોકો લાવજો.
પેલા વિકુબા બોર વાળા લઈ લીધું બાઈક તો.
છે વિકુભા?
પેલા બોર વાળા એમને લઈ
લે હેઠ વિકુભા જોડે, હેઠ હેઠ.
હેડો હેડો.
આ બેઠા વિકુબા.
એટલે છોકરાને બાઈક ચમ લઈ લીધું?
અલે ભૈલુભા આવો ને, બેહો ને, બેહો બેહો.
બેહવું નહીં, બાઈક ચમ લઈ લીધું છોકરાનું?
ભાઈ તો છોકરાને પૂછો, છોકરા તમને કીધું હશે.
છોકરાએ કીધું કે બાઈક વિકુભાઈ લઈ લીધું.
હવે નહીં કે તમને કહું બીકમાં તમારી, પણ હવે હું કહું તમને.
બોલો.
આ ભાઈ બલ્લુ ભાઈ રહ્યા, એમને પૂછી જવો, એટલે પાવડો બધું બધું લેવા નતા ઉભા રહ્યા, બરાબર?
હમ
એ બીવાન હતા એટલે તમારો છોકરો વટમાં બોલી ગયો, બરાબર?
હા
કે વટમાં વટમાં એ એવું બોલ્યા કે હું દૂધ લઈને આવું, બરાબર?
હા
તો એ વટમાં બોલી જાય કે 5,000ની શરત હું પાડ દઉં. શરત પાડી દીધી. હવે એમના જોડે પૈસા હતા નહીં, એટલે કે લે તને કે બાઈક રાખો કે
હા, આવું કે હે? આ બાજુ આય. આવું કે શરત પાડી હતી?
પણ શરત પાડી દે, હવે નહીં પાડું શરત.
શાની શરત હતી?
શરત ભૂતની દૂધ લેવા જા,
એટલે આ વિકુભા તમને ખબર પડે યાર, આ છોકરા ભૂતની શરત પડાય?
ભૂતની શરત ના પડાય, પણ હેરે હતા પછી અજમલ સંઘ હતા, એ બે હતા ને શરત પાડી હતી. કોઈ અમે એકલા નતા ને શરત પાડી હતી.
સાચી વાત છે કાકા.
તને ખબર પડતી નહીં
પણ હવે નહીં જવું.
તો બાઈકનું શું કરવાનું?
5,000 હાલો લઈ જાઓ બાઈક,
એટલે હવે તમે શું છોકરા વાદે યાર 5,000 રૂપિયા માગો?
કશો વાંધો નહીં. આ તો હવે મારા જોડે શરત પાડી હતી, પણ હવે એમને સમજાવી દો કે હવે બીજા કોઈના જોડે કદી શરત ના પાડે, લ્યો, બરાબર?
બરોબર, લાવો બાઈકની ચાવી.
કશો વાંધો નહીં, પણ હવે કોઈના જોડે શરત ના પાડે, બરાબર?
આવી આવી શરતો પાડે નહીં. લે બાઈક લઈ લે ઘરે, બાઈક લઈને પકડો ઘરે,
હા લેવાડો આવજો,
હા હા.
હું આવું હડો.
બેહો.
એટલે આ તો અડધી રાત થઈ અને છોકરાને ગોતતો તો પથારીમાં જોયું નહીં, મૂકું છોકરો ચો ગયો?
હા બરાબર. તે પણ ચેનનો આવીને બેઠેલો તો બોરે હોય રહ્યો.
આ જોયું
પછી ચા બનાવ્યો ને ચા પાણી કર્યા બધાને, પછી આ તો શરત પાડી એમને.
આ તો રસ્તામાં મને મૂકો બાઈક તો કે પેલા વિકુભાઈ લઈ લીધો બોરવાળા, મૂકો હેડ વિકુભા જોડે.
હા બરાબર. એટલે શરત પાડી હતી એટલે વટમાં વટમાં હારી, એટલે મૂકો અમને આજ તો બાઈક હાલવું નહીં.
હા એ બરોબર કર્યું, એટલે ખબર પડે ને બીજે શરતનામાં.
એટલે હવે આ તો હા મારા જોડે શરત પાડી, કોઈ બીજા જોડે શરત પાડે ના એટલે કદી, સમજ્યા તમે?
ના એ બરોબર, હા એ સારું કર્યું શરત પાડી.
હા, કાલ ઉઠીને બીજા કોકના જોડે શરત પાડે તો બાઈક તો જાય ને, એટલા માટે.
હા સાચી વાત,
પછી બલ્લુભાઈ બેઠા હતા, અજમલ સંઘને હતા, બધા હતા અને શરત પાડી.
બરોબર, એ સારું કર્યું શરત પાડી.
હા એટલે જ ને, એટલે અમને ખબર પડે ને એ સિવાય સીધા ના થાય.
હા એ બરોબર. લડો બે હતા ને, હવે 10 વાગ્યા હું જઉં ઘરે.
કશો વાંધો નહીં, બેહો ને ચા મિલીએ.
ના ના હવે જઉં ને, હવે 10 વાગ્યા, હવે ઊંઘવું ટાટ જેવી.
સારું હોડો, કશો વાંધો નહીં. હા એ આવજો.
હો આવજો તાર. એ.